શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. तामे वार्ता क्रमांक तीसरो चाचा हरिवंश जी को जो अधूरो है। अब वार्ता प्रसंग 3, वार्ता क्रमांक 3 में वार्ता प्रसंग भी 3 શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે છે। और એક સમય ચાચાજી ગુજરાત જઈ રહ્યા હતા। और एक समय चाचाजी गुजरात को जात हते, सो ये अपने मार्ग चले जात हते। सो मार्ग में एक रजपूत अपनी बेटी को सुसरारी ते अपने घर को ले जात हतो। सो मार्ग में चले जात चाचा जी को उन दोउन सो भेंट भई। तब मजली को गाम आयो। तब एक बाग में जाई के सब ઉતરે। એટલે કે એક રાજપૂત છે તે પોતાની દીકરીને સાસરેથી પોતાના ઘરે એના પિયર લઈ જવા માટે આવી રહ્યો છે. માર્ગમાં દીકરી સાથે છે, ત્યાં ચાચાજી સાથે મિલન થાય છે એક વટે માર્ગું એવી રીતે યાત્રી તરીકે. અને પછી જે મુકામ આવે એટલે વાતો કરતા જાય, સમય પસાર થતો જાય એમ ભાવ રાખીને આ રાજપૂત અને એની દીકરી, એમાં રાજપૂત એ રીતે અમને સાથે રહેવાનું માન્યું. એટલે ચાચાજીએ પ્રભુની પ્રેરણા અને ઈચ્છા માની અને એમની સાથે થોડી વાત પણ કરી. ભેટ થઈ એટલે થોડી વાતચીત થઈ ઔપચારિક, અને પછી સાથે સાથે ચાલ્યા. તો જે ગુજરાત જતા માર્ગમાં જે ગામ રાત્રે રોકાવાનું નક્કી થયેલું જ હોય, પહેલાંના જમાનામાં બધા બહુ ચાલીને યાત્રા કરતા અને ક્યાં રોકાવું એ પહેલેથી નિયમ નક્કી રહેતો. એટલે એ ગામ પણ આવ્યું, એ બગીચો પણ આવ્યો, ત્યાં ઉતર્યા. પાછે વહ રજપૂત ગામ મેં સીધા લેને ગયો. અને આ જ પરંપરા હતી પહેલાં, કોઈ જઈને હોટલમાં ખાતું નહોતું. હા, પેલું મળતું હતું મિષ્ટાન. રામાનંદ પંડિતે જલેબી ધરી હતી, એ મિષ્ટાનના કંદોઈના પ્રસંગો છે. પણ જ્યારે જ્યારે પેલો હીરા પારખું જમીનવાળો પણ ઉતર્યો તો એણે પણ સામાન, સીધું સામાન અને વાસણ લેવા માટે માણસોને મોકલ્યા. એટલે આ એક પરંપરા હતી. એટલે તો આયુષ્ય અને બળ જુદું હતું. 50 કેરી એક જણ ખાતો હતો એ જમાનામાં, અત્યારે બે નથી ખવાતી. તો બધા એ જે રાજપૂત હતો એ ગામમાં ઉતર્યો અને સીધું સામાન લેવા ગયો, ઘી, ગોળ, લોટ, મસાલા. और હરિવંશજી કે હું સંગ કે વૈષ્ણવ ગામ में સીધા લેને ગયે. અને ચાચાજી જોડે પણ જે વૈષ્ણવો હતા એ પણ ગયા. પાછે ચાચાજીને વા રાજપૂત કી બેટી સો પૂછ્યો, જો તુમ્હારે કુલ મેં કોઈ વૈષ્ણવ ભયો હે? એટલે આ ચાચાજીની દ્રષ્ટિ આજે રજપૂતની દીકરી ઉપર પડી, એટલે આ લીલાની જીવ હોવી જોઈએ, તો જ ચાચાજી આવી રીતે એની સાથે વાત કરે કે તારા કુળમાં કોઈ વૈષ્ણવ થયું છે? તબ વા રજપૂતાની ને હરિવંશજી સો કહ્યો, જો તુમ કૃપા કરોગે તો વૈષ્ણવ હોએંગે. જેવી રીતે હમણાં પેલી ભીલ સ્ત્રીએ ઓળખી લીધા કે આ કોઈ મહાપુરુષ છે, એવી રીતે આ પણ જાણી ગઈ. પાછે હરિવંશજી આમનો એ જ ઓજ તેજ જોઈને પાછે હરિવંશજી અપને મન મેં વિચાર કરે, જો સામગ્રી અતિ ઉત્તમ યહ ભગવદ ભોગ યોગ્ય હૈ. આ જે ભાવને શબ્દો છે જેમાં ઠાકોરજીને ઉત્તમ વસ્તુના ભોગતા કયા છે પુષ્ટિ માર્ગમાં, અને જે આ ભોગવે છે, ભોગ જેનો આ ભોગ સ્વીકારે છે એને, જેમ કે પછી એ ભોજનની સામગ્રી હોય કે સમાગમ માટેનો ભાવ હોય, એમાં તેને સામગ્રી શબ્દ વપરાય. એટલે સામગ્રી અતિ ઉત્તમ યહ ભગવદ ભોગ યોગ્ય હૈ, પરંતુ વૈષ્ણવ બિનુ યહ સામગ્રી શ્રીનાથજી કોણ ભાંતિ અંગીકાર કરે? ઓહો હો, યહ સોચ કરત ભય. એટલે આ લીલામાં એમ પણ સમજવું કે શ્રી ગુસાઈજી આપે જેમ નામ આપવા માટેની આજ્ઞા કરેલી છે અને વસ્ત્ર સેવા પણ પધરાવી હમણે જ આ ભીલોના ગામમાં, એવી રીતે હવે આ એક બીજું પણ સામર્થ્ય આપેલું છે કે જે આ પ્રસંગમાં આવશે. હવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે કે યહાં યહ સંદેહ હોઈ જો અલી ખાન કી બેટી કો શ્રીનાથજીને પહેલે હી અંગીકાર કરી હતી. અલી ખાનની દીકરીને તો બ્રહ્મ સંબંધ કે નામ થયા પહેલાં જ ઠાકોરજીએ અનુભવ બતાવ્યો હતો, રાસ પણ કર્યો હતો અને બધું જ સુખ આપ્યું હતું. તા પાછે વહ શ્રી ગુસાઈજી કી શરણી આઈ.
ताते यहाँ चाचा जी ऐसे क्यों विचारे? तहाँ कहत है, जो शरणी भये बिनु श्री महाप्रभु जी वल्लभाचार्य जी के मार्ग की रीति सो दृढ़ अंगीकार नाही, ताते पुष्टि रस की प्राप्ति होत नाही। याही ते अली खान की बेटी को श्रीनाथ जी ने अंगीकार करी। तो श्रीनाथ जी वासो श्री गुसाई जी के शरणी जाई वैष्णव होइवे की कही। नातर रसानुभाव भये पाछे सरनी को कहा प्रयोजन? सो पुष्टि मार्ग की रीति सो वैष्णव होई तो जीव को स्वतंत्र भक्ति रस को दान है। ताते वल्लभाख्यान में गोपालदास जी ने कहे है, जो भक्ति मार्गी जीव स्वतंत्र केवल भक्त न थाय। सो भक्ति मार्गीय जीव स्वतंत्र भक्ति रस के अधिकारी है। આ જે ભક્તિ માર્ગીય જીવ સ્વતંત્ર કેવલ ભક્ત ન થાય, એનો ભાવ એવો કે કેવલ ભક્ત એટલે જે મર્યાદામાં ચરણોની ભક્તિ અને એ જે ભાવ છે શીતળ ભાવ, એવું ક્યારે પણ પુષ્ટિ માર્ગના જીવોમાં ન હોઈ શકે. सो भक्ति मार्गीय जीव स्वतंत्र भक्ति रस के अधिकारी है, परी आप ही ते उनको वा रस की प्राप्ति नाही। यासो पुष्टि मार्ग में शरण की अपेक्षा है। ગુરુ બિના દ્રઢ શરણાગતિ નાહી. એટલે હમણાં જે મેં ગઈકાલે પ્રસંગ કહ્યો ને, જે વીરબાઈ પુલિંદીના યુથની છે, એટલું તો સાચું છે. અને વીરબાઈની પણ સેવામાં ઠાકોરજીને અવેર થતી હતી અને વીરબાઈને પ્રસવ થયો અને પુત્ર જન્મ્યો અને એવા મળમૂત્રના, એવા લોહીના ખાબોચિયામાં એને ઠાકોરજીને પોઢાવવા માટે એના ઘરના તો કોઈ આવ્યા નહીં, વધાઈમાં પડી ગયા અને એમના પતિ કંઈક સમાધાન માટે ગયા હતા એમના કબીલાઓના ઝઘડાનું. અને એ વખતે પુત્રનો આવું આવવું એ પણ આ માતાને દુઃખજનક લાગ્યું, કેમ કે ઠાકોરજીને જગાવવા માટેનો સમય વીતી ગયો ખાસો અને હજી કોઈ આવ્યું નહીં, ના કોઈ ઘરના આવ્યા જગાવવા, એ વધાઈ આપવામાં પડી ગયા, ગયા એ ગયા ઘરે ઘરે. આ બાજુ પતિ હજી પાછો નથી આવ્યો, પેલા લોકોએ રોકી રાખ્યો છે.
ના, એટલે મારી ભૂલ થઈ, આમાં મેહા ધીમરનો પ્રસંગ એ ભળી ગયો. પણ વીરબાઈને ટૂંકમાં પ્રસવ થયો એ વખતે એના પુત્રને જન્મ્યા પછી સેવા કરવાની આવી એવું કંઈ થયું અને છાણથી ઠાકોરજીએ જ આજ્ઞા કરી કે તું જ સેવા કર. તો કે આવી રીતે ના થાય, આ તો કેવી રીતે, હું તો આવી સ્થિતિમાં. તો કે અમારી આજ્ઞા છે, તને બાધક નહીં થાય. એ પ્રસંગ વીરબાઈનો હતો. એટલે એમાં એટલા માટે મારી જે ગઈકાલે ભૂલ થઈ એવી થઈ કે વીરબાઈના પ્રસંગને મેં કુંજરી જે હતી એ શ્રી ગુસાઈજીની સેવકીની છે, 200 ને અરે 69, 69મી સેવિકા છે કુંજરી. આ એનો પ્રસંગ મેં ગઈકાલે ભૂલથી વીરબાઈના નામે કહી દીધો. એ પ્રસંગમાં આ જ વાત આવી જે અત્યારે આવી કે ગુરુ બિના દ્રઢ શરણાગતિ નાહી. અને ભક્તિ માર્ગીય જીવ સ્વતંત્ર ભક્તિ રસ કે અધિકારી હૈ, પરી આપ હી તે ઉનકો વા રસ કી પ્રાપ્તિ નાહી. એટલે એને જે મનોરથ થયો હોય, ઠાકોરજી તો પૂર્ણ પુરુષોત્તમ છે જ, અને એ ઠાકોરજી તો દરેકે દરેક જીવ જેવો મનોરથ કરે એવા મનોરથ પૂરા કરવા માટે તત્પર છે. એ ઠાકોરજીનો સ્વભાવ છે. પણ એ જીવ જ્યારે એ લાભ લેવા માટે નજીક જાય ત્યારે ગુરુ વગર એને દ્રઢતા પ્રાપ્ત ન થઈ શકે, એટલે એને પડવું પડે. એ પડવાનું ન થાય એના માટે ગુરુનું સ્થાન છે. અને દરેકમાં ગુરુ અલગ હોય. મર્યાદા માર્ગમાં જે ગુરુ છે એ અલગ છે, એ વેદની મર્યાદામાં રહી અને એમને ગુરુનો ઉપદેશ આપે છે. અને આ જે છે માર્ગ, પુષ્ટિ માર્ગ, એમાં વેદથી ઓળંગી ગયેલો માર્ગ છે, આ વેદથી પર છે. કારણ કે જે બ્રહ્માંડો જેટલા પણ છે, જેમાં વિષ્ણુ, મહેશ અને બ્રહ્માજી સંચાલન કરી રહ્યા છે, એ બધા બ્રહ્માંડો વેદની મર્યાદાથી ચાલી રહ્યા છે. પણ આ જે છે ગોલોક, એમાં પૂર્ણ પુરુષોત્તમ રસો વૈશ જે શ્રી કૃષ્ણચંદ્ર બિરાજે છે, પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે, એ વેદથી પર છે, એટલે ત્યાં વેદની મર્યાદા નથી. એટલે એમને જો ગુરુ કરવા હોય તો એક જ ગુરુ થાય અને એ છે સ્વામિનીજી, કે એ જ આ માર્ગના મુખિયા છે, એ જ દ્વારથી પ્રવેશ થઈ શકે છે. એટલે ગઈકાલ જે પ્રસંગ મેં કયો વીરબાઈનો છે એમ કરીને, પણ એ નહીં, એ કુંજરીનો છે. એ કુંજરી એ વ્રજમાં પુલિંદીના યુથની હતી. રામજીના દર્શન કરીને એને સીધે સીધી વ્રજમાં ઠાકોરજીના રસમાં, રાસમાં પ્રવેશ થઈ ગયેલો અને ઉત્થાપનના લીલા મેવાનો ભોગ ધરવાનો એને અધિકાર પણ પ્રાપ્ત થઈ ગયેલો. અને એ લીલો મેવો લેવડાવી રહેલી રસો વૈશ શ્રી કૃષ્ણ પ્રભુને ઉત્થાપનના સમયે, ત્યારે સ્વામિનીજી સામેથી આવ્યા ત્યારે આ કુંજરી જે હતી એ પૂર્વજન્મમાં વ્રજની આ પુલિંદીની હતી અને એ ઊભી ના થઈ. એટલે આ જે ગુરુ વગર જ્ઞાન નહીં અને દ્રઢતા નહીં એ પ્રસંગ હતો ગઈકાલે. આજે ફરી લઉં છું એટલા માટે કે ગઈકાલે બાય મિસ્ટેક મેં વીરબાઈનો છે એમ પૂર્વજન્મનો એમ કરીને લીધો હતો, પણ ના, આ કુંજરીનો પૂર્વજન્મનો છે, એટલે ફરી લઈ લઉં છું. અને આ પ્રસંગ અત્યારે પણ છે જ અહીંયા કે ગુરુ વિના દ્રઢતા નથી. એટલે તો એ જે સ્વામિનીજીનું આવવું અને એમને કોણ આવ્યું છે એ સ્વરૂપ જ્ઞાન ન થયું અને ઉપરથી અવહેલના થઈ અને એમને રોકી લીધા અને કહ્યું કે તમે ત્યાં જ ઊભા રહો, જુઓ ને અહીંયા ઠાકોરજી ભોગ આરોગી રહ્યા છે. તો સ્વામિનીજીને રોકવા એ કેટલો મોટો અપરાધ છે એનો પણ એમને ખ્યાલ નથી. અને બાકી રહ્યું તો એના વાત કરતાં આવું બોલતા મુખમાંથી ઉડ્યું અને એ લીલા મેવામાં પડ્યું. એની સાથે જ સ્વામિનીજીએ શ્રાપ આપ્યો કે તું મ્લેચ્છ યોનિમાં જા. એટલે એ મુસલમાન મ્લેચ્છના ઘરમાં જન્મે છે અને તે આવી રહી હોય છે આ તરફ, આદુ અને રોટલી ખાઈને નીકળી હોય છે અને માર્ગમાં બહુ જ ગરમી હોય છે, જ્યેષ્ઠ મહિનો એટલે પ્રાણ કંઠે આવે છે, જળ વગર, જળ નથી હોતું ત્યાં, અને એ તે પડી જાય છે. અને તે પછી જે આપની જારીજીમાંથી શ્રી ગુસાઈજી જળ પાન કરાવે છે એ પ્રસંગ, પછી એનો ઉદ્ધાર પણ બહુ સુંદર રીતે થાય છે. અને છેલ્લે એ બહાર જે ગોકુલના નવનીત પ્રિયાજીના મંદિરની બહાર જે છેલ્લા શ્વાસ ગણી રહી હોય છે ત્યારે શ્રી ગુસાઈજી તો એવી કૃપા કરે છે કે જે કૃપા પુષ્ટિ માર્ગ સિવાય સંભવ જ નથી. આપ એમને નામ સંભળાવે છે, કંઠી પહેરાવે છે, મહાપ્રસાદ લેવડાવે છે, ચરણામૃત લેવડાવે છે અને એને છેલ્લી ક્ષણોમાં શ્રી ગુસાઈજી આપના જ દેહમાં સ્વામિનીજી અને શ્રી કૃષ્ણચંદ્રના દર્શન પણ કરાવે છે. અને પછી જ્યારે દેહ છોડે છે તો એના એ મ્લેચ્છ સ્ત્રીના અગ્નિ સંસ્કાર પણ શ્રી ગુસાઈજી વૈષ્ણવોથી કરાવે છે. અને એમ પણ કહે છે વૈષ્ણવોને કે હવે આ બ્રાહ્મણ થશે પછીના જન્મમાં અને પછી લીલામાં આવશે. તો આ જે પુલિંદીની ઉપર લીલામાં જે વ્રજમાં લીલામાં જે ભૂલ કરી એ ભૂલનું કારણ જ ગુરુ વગરનું મિથ્યા થઈ જાય છે જીવન, એટલે જ આ પડવું થાય છે. તો અહીંયા ગુરુ બિના દ્રઢ શરણાગતિ નાહી, તાતે ચાચાજી સોચ કરત ભય, સો ભગવદીય પરમ ઉદાર હોત હૈ.
તાતે યા પ્રકાર યાકો સ્વતંત્ર ભક્તિ રસ કે દાન કો વિચાર કિયો. એટલે ભગવદીય તો ઈચ્છે કરી શકે, એક એ પણ ભાવ અહીંયા શ્રી હરિરાયજીએ પ્રગટ કરી દીધો. અને બીજો ભાવ તો છે જ કે શ્રી ગુસાઈજીના આપના નિજ સેવક છે, એટલે આપે આપનું સામર્થ્ય તો પધરાવેલું જ છે. એટલે આપ અત્યારે વગર બ્રહ્મ સંબંધે આ જીવને સીધા લીલામાં મોકલી દેશે એવો સામર્થ્ય પ્રગટ કર્યું છે. એટલે ભગવદીઓનું જે સામર્થ્ય છે એ જુદું, અને અત્યારે આ જે સામર્થ્ય છે એમાં તો હરિરાયજીએ ભલે કહ્યું કે ભગવદીય પરમ ઉદાર હોય છે એટલે એ કરી શકશે, એ ભાવથી કહ્યું, પણ આપ તો અત્યારે ગુસાઈજીના પ્રમેય બળથી આ લીલા કરશે કે આ સ્ત્રીનો સીધો લીલામાં પ્રવેશ કરાવશે. પરંતુ ભગવદીયનો જે મહિમા છે એ તો પેલામાં આવે છે, ત્રણ તુંબાવાળો જે વૈષ્ણવ છે એ એક રાજાને પુત્ર નથી હોતા અને એક શૈવ ભક્ત હોય છે બ્રાહ્મણ, એને શિવજી સાથે સંબંધ પણ હોય છે અને પ્રસન્ન પણ કરી લે છે, પણ વરદાનમાં એમ કહે છે કે આના ભાગ્યમાં નથી, એટલે તું ઈચ્છા ના કરીશ. તો આ બ્રાહ્મણ જીદે ચડે છે કે ના, તો હું મરીશ. તો શિવજી કહે તો પછી તારી ઈચ્છા, મરવું હોય તો ભલે, પણ આના ભાગ્યમાં નથી. પછી એ જીદ છોડી દે છે મરવાની, અને આ ત્રણ તુંબાવાળો વૈષ્ણવ એમ કહે છે કે જ્યાં ચાર છોકરા થશે, અને ખરેખર ચાર થાય છે. ત્યારે શિવજીને પાસે પેલો ફરી મરવા આવે છે અને ત્યારે શિવજી કહે છે કે કેમ એવું થયું, એનું કારણ એમાં આવશે ત્રણ તુંબાવાળામાં. તો ભગવદીયનો તો મહિમા આવો છે. હવે તબ ફેરી હરિવંશજી સો વા રાજપૂત કી બેટી ને વિનંતી કીની, जो तुम मोको वैष्णव करोगे। यह आरती बहुत चाचा जी ने वा स्त्री के मन की जानी। तब हरिवंश जी वासो कहे, जो तू अपने पिता सो कहियो, पाछे हम तोको वैष्णव करेंगे। पाछे वाको पिता सीधा लेके आयो। तब बेटी ने अपने पिता सो कही, जो आपुन वैष्णव होई तो आछी बात है। तब वा राजपूत ने बेटी सो कही, मेरे हूँ मन में यही बात हती, सो यहाँ कौन आपुन को वैष्णव करेगो। तब वाने पिता सो कही, जो अपने संग ये जो है सो बड़े भगवदीय है, तासो तुम इनसो विनंती करोगे तो आपुन को ये वैष्णव करेंगे। तब बेटी के वचन सुनी के वह राजपूत बहुत प्रसन्न भयो। और आगे जो प्रसंग है वो कल आवेगो। श्री गोवर्धन नाथ की जय हो। श्री गुसाई जी परम दयाल की जय हो।